સ્નેહ મિલન એટલે તમામને નવી ઉર્જા અને નવા વિશ્વાસ ને નવા વિકાસ સાથે આપણે કામ કરવાનું છે. એટલે આજે વાત કરીએ તો આપણી વિસ્તારની અંદર જેમ અગાઉ વક્તાએ વાત કરી કે આમને આપ્યું, આમ કર્યું, તેમ કર્યું, પણ એનો જસ બધો તમને આપું છું. તમે જો આશીર્વાદ ના આપ્યા હોત અને આ સીટ ના જીતી હોત તો આ કશું કોઈ આવવાનું નહોતું. આપણે વર્ષોથી સાત વર્ષથી આપણી વિધાનસભા વિકાસ વગર વંચિત પડી હતી. તો તમે જો આશીર્વાદ ના આપ્યા તો કાંઈ હતું? વાવથરા જિલ્લો બનો, તાલુકા આવત? આ મોટો આટલો પેકેજ આપ્યું આપણે નવસો સુડતાલીસ કરોડનું, એ પેકેજ ના આવે. અને વિશેષ પેકેજ આપણને જે આપણે કાયમી જે આપણી પાણીની સમસ્યાથી ગામડાઓની અંદર એ નિકાલ માટે પચીસો કરોડ અને એનાથી પણ વધુ પાંચ હજાર કરોડ આપવા પડશે તો પણ મુખ્યમંત્રી આપવાના છે. એ બધો જસ તમને જાય છે. તમે જે આશીર્વાદ આપ્યા છે એના ઓલું કહેવત છે ને, આંગળી ચીંધ્યાનું પુણ્ય હોય. અત્યારે જેને જેને આશીર્વાદ આપ્યા ને એનું તો બટન હંમેશા ખુલ્લું હોય છે, છાતી ખોલીને કહેતા હોય, ગર્વથી કહેતા હોય કે આ આપણી મહેનતનું ફળ છે. એટલે જસ બધો જેમણે આશીર્વાદ આપ્યા એમને જાય છે. બાકી જો આપણે આ આ વખતે પણ આપણું જો કમળ જીતાડ્યું ન હોત તો આપણે કોઈ આશા રાખવાની નથી. એટલે જે જે પણ આપણને મળ્યું છે એ તમારા બધા આશીર્વાદથી મળ્યું છે, તમારા થકી જ મળ્યું છે, એ આવા વિસ્તારના લોકો થકી જ મળ્યું છે. એમાંય બાકી રહેતું હોય, મારા ખ્યાલ પ્રમાણે પેટા ચૂંટણી જીતી હોય અને બાર મહિના ન થયા હોય અને સરકારની અંદર જો સમાવેશ થતો હોય તો આ પહેલો કિસ્સો છે. એ પણ તમારા બધાના આશીર્વાદ, આ આશીર્વાદ થકી જ બધું શક્ય છે. બાકી કોઈ કહેતું હોય કે આમ કર્યું તો આપણને મળે તો એ ખોટી વાત છે. કોંગ્રેસવાળા ઘણા રાડ્યો પાડે છે, શું મળે? ફોર્મ ભરવા વચમાં નીકળ્યા હતા કે અમે ફોર્મ ભરીને તમને સહાય અપાવું. એમનાથી સહાય અપાય? સહાય આપણે જ આપવાની હોય, તમારા થકી જ આપવાની હોય, તમારા આશીર્વાદ થકી જ મળવાની હોય. જે નવસો સુડતાલીસ કરોડનું પેકેજ મળ્યું ને એમાં પાંચસો કરોડ આપણે ચાર તાલુકાના છે, પચાસ ટકાથી ઉપર એ આપણા ચાર તાલુકાના. એ જસ પણ તમને જાય છે. તમે બધા આશીર્વાદ આપ્યા થકી જ બન્યું શક્ય, બાકી કોઈ શક્ય નહોતું. એટલે આપણા વિસ્તારના વિકાસ માટે સરકારે આપવામાં કોઈ બાકી રાખ્યું.
તો આપણે સરકારથી એનું ઋણ આપણે ચૂકવવું પડે, કારણ કે આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતની પણ ચૂંટણી આવી રહી છે. આપણે અગાઉ સાત વર્ષ જોયા, એ સાત વર્ષની અંદર આપણા વિસ્તારનો વિકાસ નથી થયો. તો મિત્રો, એ ચૂંટણીની અંદર પણ આપણે જો જાગૃત નહીં રહીએ અને જો ફરીથી નાની ભૂલ કરીને તો ભૂલ ભૂલ્યા પછી આપણને પસ્તાવો થાય. અત્યારે જેણે જેણે આપણને આશીર્વાદ નથી આપે એવા ઘણા લોકો પસ્તાવો કરે. તમારી જાણ માટે મારી પાસે આવે, સ્વાગત કરવા આવે છે અને ભાજપમાં ભળવા આવે, કારણ કે વિકાસ જોઈએ. આ બાર મહિના આપણને પૂરા હજુ નથી થયા અને આ આપણા વિસ્તારનો ખૂબ વિકાસ થઈ રહ્યો છે. એ કોઈ બી બાબતનો હોય, પણ જે આપણે ગણતા હોઈએ કે આપણને બધે બધું મળી જાય એવું શક્ય નથી, પણ સમય અંતરે બધું જ રોડ રસ્તા બધું જ મળશે, પાણીનો નિકાલ થશે, પાણીની સમસ્યાઓ ગામડામાં છે એ પણ આપણે દૂર કરશું. આસ્તે આસ્તે બધું નિરાકરણ આપણા આ જિલ્લાને સર્વશ્રેષ્ઠ જિલ્લો બનાવવો છે. એ બનાવવામાં તમારા બધાનો સાથ સહકાર જોઈએ. એમાં આપણે તાલુકા અને જિલ્લા પંચાયત પણ આપણે આપણી બનાવવી પડશે, કારણ કે જ્યારે સરકાર આપવામાં બાકી રાખતું ના હોય તો આપણે પણ સરકારથી સરકારનું ઋણ ચૂકવવા માટે આપણે પણ સરકારથી પીછેહટ નથી કરવી. આપણી આવનારી ચૂંટણી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત જીતીને જ આપણા જિલ્લાને સર્વશ્રેષ્ઠ જિલ્લો બનાવવો છે. શંકરભાઈ અને અમારી બધાની એક જ સપનું છે કે આપણો આ જિલ્લો રાજ્યની અંદર શ્રેષ્ઠ શ્રેષ્ઠ જિલ્લો બને. આપણા ગુજરાત રાજ્યમાં બધા જિલ્લાઓ છે એનાથી ઉત્તમ જિલ્લો આપણો બને, એના માટેના અમારા પ્રયત્નો. એના થકી આપણને સરકારે ખૂબ બધું આપ્યું છે, એટલે એના થકી આપણે પાછું પણ નથી રહેવાનું. અને જે મોદી સાહેબનું સપનું છે આત્મનિર્ભર ભારત, વિકસિત ભારત, અને બે હજાર સુડતાલીસનું જે લક્ષ્ય છે, એટલે બધાએ ભૂલી જજો કે બે હજાર સુડતાલીસ હજાર કોંગ્રેસની સરકાર આવે, ક્યાંય કોંગ્રેસની સરકાર આવવાની નથી. કોઈ ભ્રમિત કરતો હોય તો ભ્રમિતમાં ના રહેતા, કારણ કે જે મોદી સાહેબનું લક્ષ્યાંક છે એ લક્ષ્યાંકને પાર પાડવા માટે આપણે સૌને સાથ સહકાર આપવાનો છે. અને આપણો જિલ્લો તો આ સમગ્ર જિલ્લો બહુમતીથી બીજેપીમાં જ છે. ત્રણે ત્રણ વિધાનસભા આપણી બીજેપીની છે, એટલે એમાં આપણે પણ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત પણ બીજેપીની બનવી જોઈએ. એમાં તમામનો સાથ સહકાર હોવો જોઈએ. તમામે તમામ જે સાથ સહકાર આપશે, વિકાસના જસના ભાગીદાર બનશે, એમનું પુણ્ય લખાશે. એ તમામની મારી વિનંતી કે નવા વર્ષની અંદર આપણે આત્મનિર્ભર ભારત અને વિકસિત ભારતમાં સહભાગી બનીએ. જે મોદી સાહેબનો નારો છે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, એ પણ આપણે અપનાવવું પડશે. એ મોદી સાહેબના નારાને પણ આપણે સાકાર કરવો પડશે. આપણા ભારતને
તમામ જિલ્લા પંચાયતના આગેવાનો અને મતદારો ખૂબ ખૂબ આભાર.